મહુવાના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન કરવા જતા યુવાનનો થયું મોત. ઊંચા કોટડા દરિયામાં ગણપતિ વિસર્જન કરવા જતા બે યુવક ગયા, જેમાં એક યુવક દરિયામાં ડૂબવાથી મોત નીપજ્યું. બેલમપર ગામના રહેવાસી વિશાલભાઈ ચકુરભાઈ ગોહિલ, ઉંમર વર્ષ સત્તર, તેમનો મળી આવ્યો મૃતદેહ, જે પીએમ અર્થે મહુવા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રિપોર્ટર કૃપા ચૌહાણ, કલમ યુદ્ધ ન્યૂઝ, મહુવા.
કવાડ પ્રકાશ મનુભાઈ છે. મેં ઊંચા કોટડા ગણપતિ વિસર્જન કરવા માટે ગયા હતા. ત્યાં પહેલાં ગણપતિ બાપા પધરાવી દીધા, પછી નાહવા ગયા તો બે જણા અંદર વહી ગયા, એટલે એક ભાઈ પાછો આવ્યો ને એક ભાઈ ન આવ્યો. પછી તરવૈયા દ્વારા છ સાત કલાક મહેનત કરી ને આ કિસ્સો દોઢ એક દોઢ વાગ્યા આજુબાજુનો છે. પછી બોડી ટેક સાત સાતક વાગે બોડી મળી.